ભુજ રોટરી ક્લબ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
અ, બેન, પહેલે તો અ, આપણે મહિલા આશ્રમ દ્વારા અ, હર હંમેશાની જેમ અ, રક્ષાબંધન આવતું હોય તો અ, આપણી બહેનો અ, ભાઈઓને રાખડી બાંધવા માટે અ, સંસ્થા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. અ, શું કહેશો?
દર વર્ષની જેમ રક્ષાબંધનના દિવસે રોટરી ક્લબ કેપિટલ દ્વારા છેલ્લા ચાર વર્ષથી એ લોકો આ આયોજન કરતા હોય છે અને આજે પણ કેપિટલ રોટરી કેપિટલ દ્વારા એના પ્રમુખ પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને બાકી જે કારોબારી સભ્યોને એ બધા છે એ આવી અને એમણે સરસ રીતે દીકરીઓને હાથે રાખડી બંધાવી અને ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાનાનું સૂત્ર સાર્થક કર્યું અને બધા દીકરીઓને સાથે ભોજન પણ આપ્યું અને ઝાપાની અંદર કુર્તી, ડ્રેસ જે દીકરીઓ પહેરી શકે એવી રીતે એ પણ આપી અને બાકી રોકડ રકમ પણ અમુક દીકરીઓ માટે એમણે આપી અને આ રીતે એમણે આ રક્ષાબંધનની ઉજવણી કરી અને મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓને મારો ભાઈ હંમેશા મારી સાથે જ છે એ એ સૂત્ર સાર્થક થયું અને એ ભાઈઓએ આવી અને આ દીકરીઓને હાથે રાખડી બંધાવી અને દીકરીઓને આનંદિત કરી.
અ, બેન, જે રીતે મહિલા આશ્રમ દ્વારા હર હંમેશાની જેમ અ, અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે, આજે અ, રક્ષાબંધન નિમિત્તે અ, ભાઈનો ને બહેનનો એક અ, પવિત્ર દિવસ ને એનો એ આખો અલગથી એની ઉજવણી કરવામાં આવી છે, અ, શું કહેશો?
આજે રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પવિત્ર દિવસ છે. આમ તો સંસ્થામાં રહેતી દીકરીઓ કે જે સંસ્થામાં જ રહે છે એને ભાઈની ખોટ પૂરી પાડવા માટે આજે રોટરી કેપિટલના પ્રમુખ, મંત્રી તથા સર્વે સભ્યશ્રીઓ રક્ષાબંધન માટે આવેલા અને ખાસ કરીને હું નીતિનભાઈ કેસવાણીનો પણ સંસ્થા વતી આભાર માનું કે લગભગ છેલ્લા ચાર કે પાંચ વર્ષથી સતત આ દીકરીઓના ભાઈની હૂંફ પૂરી પાડે છે અને આ બહેનોને એમ ન લાગે કે મારો ભાઈ નથી અને આ દીકરીઓને યાદ કરે છે, એ માટે હું રોટરી ક્લબ કેપિટલનો ખૂબ આભાર માનીએ છીએ. એ ઉપરાંત આજે સાંજે સાડા પાંચે આર્મીમાંથી પણ સાહેબશ્રી પોતે પધારવાના છે અને એ પણ દીકરીઓના હાથે દીકરીઓ એને રક્ષાબંધન બાંધશે. એ ઉપરાંત કાલે પણ એક નવચેતન જે મંડળ છે વીજી મહેતા સાહેબ એ પણ અહીંયા રક્ષાબંધનનો કાર્યક્રમ રાખશે. તો ખાસ કરીને એ જ કહેવાનું રહ્યું કે સંસ્થામાં રહેતી એવી ઘણી દીકરીઓ છે જે અમુક કારણસર સંસ્થામાં રહે છે, એના ભાઈઓ છે છતાં પણ એ રાખડી નથી બાંધી શકતી, ત્યારે આવા સમાજના ભાઈઓ સંસ્થામાં આવી અને આ દીકરીઓને ભાઈનો હૂંફ આપે છે, તે માટે હું બધાનો સંસ્થા વતી ખૂબ આભાર માનું છું.
હા બેન, જ્યારે રક્ષાબંધનનો તહેવાર નજીક છે અને ત્યારે ભાઈ બહેનનો એક આખો અનોખો પ્રેમ હોય છે, પણ જ્યારે એ જે સામે રાખડી બાંધે ત્યારે આંખમાં પણ એવા આંસુ આવી જતા હોય કે આજે મારો ભાઈની રક્ષા મારી બેન કરે. હા, એ શું
હા, બસ આ જે ભાઈઓ આવે છે જે દીકરીઓ કને રક્ષા બાંધવા માટે, તો આ એવી દીકરીઓ છે કે જે અંતરથી અંદરથી આ એને આશીર્વાદ આપે છે કે મારા ભાઈઓ ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે અને આવી જ રીતે સંસ્થામાં આવી અને આવી જે નિરાધાર નહીં કહું પણ આપણે આપણી દીકરીઓ છે અને આવા ભાઈઓની બહેનો છે, એને આવી અને એ રાખડી બંધાવે છે, જે આ ભાઈઓ માટે આ બહેનોના અંતરથી આશીર્વાદ છે.
કેવો માહોલ ત્યારે હોય છે કે જ્યારે ભાઈ બહેનનો એક પ્રેમ જે સામે આવતો હોય તો?
ઘણા ભાઈઓ આંસુ સાથે.
હા, આમાં તો એવું છે કે એ જે જ્યારે રક્ષાબંધન જ્યારે રાખડી બંધાતી હોય ત્યારે એ અનેરો આનંદ હોય છે, કારણ કે ઘરે આપણે કદાચ પ્રસંગ કરીએ તો એક ભાઈ ને એક બેન હોય કે બે ભાઈ ચાર ભાઈ કે એક્સ વાય ઝેડ, પણ અહીંયા આઠ દસ ભાઈઓની વચ્ચે સત્તાવન સત્તાવન દીકરીઓ બહેનો એને રાખડી બાંધતી હોય છે, તો ભાઈઓ પણ ભાવ વિભોર થઈ જાય છે કે અમે આજે બહુ એક સારું પુણ્યનું કામ કર્યું છે કે અમે આ દીકરીઓને કને રક્ષા બંધાવી કાંડે અને આ દીકરીઓ હવે અમારી રક્ષા કરશે, એ એ લોકોને અંદરથી એવા એમ થાય છે. અને એ પણ બહેનોને એવા જ આશીર્વાદ આપે છે અહીંયાની દીકરીઓને કે તમે પણ ભણો ગણો અને ખૂબ સુખી થાઓ.